તરથાણા પોલીસ મથકમાં પરવાનગી વગર રેલી કાઢવાના ગુનામાં હાર્દિક પટેલને કોર્ટે નિર્દોષ છોડી મુકતો હુકમ કર્યો છે

સાથે રહીને મજબૂતાઈથી વિકાસના કામો કરવા માંગે છે વડોદરાની ઘટના તો હવે હજુ મારી પર નવ એક કેસ બાકી છે અને એમાં એ કોઈ પણ કેસ પાછો નહીં પરંતુ કાયદાની પ્રક્રિયામાં કોર્ટમાં જ હું કેસને સંપૂર્ણપણે મારા તરફીમાં નિર્ણયો આવે એ પ્રકારે અમારા વકીલો દ્વારા કાયદાકીય લડાઈ લડતા હોય વડોદરાની ઘટનાને લઈને શું કહેશો વડોદરાની ઘટના ખૂબ જ દુઃખદ છે જે માએ પોતાના દીકરા ગુમાવ્યા હોય સ્વાભાવિક છે એના ઉપર શું વીતતી હશે એ આપણે બધા જાણતા હોઈએ છીએ ભગવાને એમની પવિત્ર આત્માને શાંતિ આપે અને એમના માતા પિતાને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે આવી ઘટના આપણા તમામના હૃદયોને હંમેશા કાપી દેતી હોય છે ભગવાન આવી ઘટનાઓથી આ ગુજરાતને દૂર રાખે એવી પ્રાર્થના કરું બ્યુરો રિપોર્ટ એસ ન્યૂ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે